નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. સૌ પ્રથમ ગણતંત્ર દિવસની સૌ દેશવાસીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. દેશ સહિત રાજ્યમાં ગણતંત્ર પર્વની ઉજવણીનો થયો પ્રારંભ. ભાજપના અધ્યક્ષ પદે ફરીથી અમિત શાહની વરણી. વીએસ હોસ્પિટલમાં દર્દીને 575 પ્રકારની દવાઓ અપાશે વિનામૂલ્યે. દેશભરમાં ગણતંત્ર દિવસની ઉજવણી કરાઈ રહી છે ત્યારે પાટનગર દિલ્હી ખાતે પ્રજાસત્તાક દિવસની પરેડ સાથે ઉજવણી કરવામાં આવી રહી છે. ગણતંત્ર દિવસની ઉજવણીમાં ભાગ લેવા માટે ફ્રાન્સના પ્રમુખ ઓલાંદે ભારત આવી પહોંચ્યા છે. રાષ્ટ્રપતિ સહિત વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પ્રજાજોગ પ્રવચન પણ કર્યું છે. પાટનગર નવી દિલ્હી સહિત દેશભરના રાજ્યોમાં પણ પ્રજાસત્તાક દિવસની ઉજવણી નિમિત્તે ત્રિરંગો લહેરાવી લોકોએ સ્વાભિમાન સહિત દેશના વીર સપૂતોને યાદ કરી શ્રદ્ધાંજલિ પણ અર્પણ કરી છે. ગુજરાતમાં ગીર સોમનાથ ખાતે રાજ્ય કક્ષાની ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. ગુપ્તચર શાખાએ જાહેર કરેલી ચેતવણી અનુસાર દેશભરમાં ગણતંત્ર દિવસની ઉજવણીએ આતંકી હુમલાની દહેશત પણ વ્યક્ત કરવામાં આવી છે, જેના લીધે દેશભરમાં સુરક્ષા વ્યવસ્થા ખૂબ જ મજબૂત કરી દેવામાં આવી છે અને ભીડભાડવાળી જગ્યાઓ, રેલવે, એસટી બસ મથકો, એરપોર્ટ સહિતના મોલ અને મંદિરો ખાતે પણ સુરક્ષા વધારી દેવામાં આવી છે. ગણતંત્ર દિવસની ઉજવણી નિમિત્તે દેશભરમાં વિવિધ કાર્યક્રમનું આયોજન પણ કરવામાં આવ્યું છે. વિવિધ સરકારી ઇમારતોને રોશનીથી શણગારવામાં આવી છે. ગણતંત્ર દિવસે દિલ્હી સહિત ગુજરાતમાં વિવિધ ક્ષેત્રોમાં કામગીરી કરવા બદલ પોલીસ અધિકારી સહિત અન્ય ક્ષેત્રના વિવિધ કામગીરી કરનારા વિરલાઓનું પણ ચંદ્રક એનાયત કરી સન્માન કરવામાં આવ્યું છે. આમ ગણતંત્ર દિવસની ઉજવણીનો પ્રારંભ રંગે ચંગે થઈ ગયો છે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ચાણક્ય ગણાતા ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહની પુનઃ અધ્યક્ષ તરીકે વરણી કરવામાં આવી છે. સાથે સાથે ગુજરાતમાં સુરતની 84 વિધાનસભાની પેટા ચૂંટણીમાં પણ ભાજપનો વિજય થયો છે, જેનો આનંદ ઉત્સવ ઉજવવા માટે ભાજપ ખાનપુર કાર્યાલય ખાતે કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને અમિત શાહની પુનઃવરણીને વધાવી હતી, તેમજ ફટાકડા ફોડી આનંદ વ્યક્ત કરવામાં આવ્યો હતો. સાથે સાથે મીઠાઈઓ વહેંચવામાં પણ આવી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો, ભાજપના ધારાસભ્યો, હોદ્દેદારો, કોર્પોરેટરો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ઉપસ્થિત રહેનાર રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજાએ અમિત શાહની રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે પુનઃવરણી દેશના ભાજપના કરોડો કરોડો કાર્યકરોની લાગણીનો પ્રતિસાદ ગણાવ્યો હતો. ઈસવીસન 2015માં મહારાષ્ટ્ર, હરિયાણા તથા જમ્મુ કાશ્મીરમાં જેમના નેતૃત્વમાં ભાજપે ઝળહળતી સફળતા હાંસલ કરી છે, તેવા અમિત શાહના નેતૃત્વમાં આગામી સમયમાં આસામ, પશ્ચિમ બંગાળ, કેરલા તથા ઉત્તર પ્રદેશમાં યોજાનારી આગામી વિધાનસભાની ચૂંટણીમાં ભાજપ વિજયની હારમાળા સર્જશે તેવો આશાવાદ પણ પ્રદીપસિંહ જાડેજાએ વ્યક્ત કર્યો હતો. શહેર પ્રમુખ રાકેશ શાહે રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે અમિત શાહની પુનઃવરણીને મહાનગર તથા ગુજરાત માટે ગૌરવપ્રદ ઘટના ગણાવી હતી. કુશળ સંગઠનકાર, ભાજપના અનેકે અનેક વિજયના શિલ્પી અમિત શાહને રાષ્ટ્રીય મહામંત્રી તરીકેની પ્રેરણાથી નેતૃત્વમાં 2014ની લોકસભાની ચૂંટણીમાં ઉત્તર પ્રદેશમાં કુલ 80માંથી 73 લોકસભાની બેઠક પર ભાજપના ભવ્ય વિજય દ્વારા કેન્દ્રમાં સ્પષ્ટ બહુમતી હાંસલ કરવાની બાબતને પણ તેમણે યાદ કરી હતી અને આગામી સમયમાં અમિત શાહના નેતૃત્વમાં ભાજપ સફળતાના અનેક શિખરો પ્રાપ્ત કરશે તેવો આશાવાદ પણ વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે હાજર સૌ કાર્યકરોએ અમિત શાહની વરણીને ખૂબ જ ધામધૂમપૂર્વક વધાવી હતી. મ્યુનિસિપાલિટી સંચાલિત શેઠ વાડીલાલ સારાભાઈ હોસ્પિટલ જુદા જુદા રોગોની સારવાર માટે ઇન્ડોર પેશન્ટ તરીકે દાખલ થયેલા દર્દીઓને હવેથી 575 પ્રકારની દવાઓ વિનામૂલ્યે આપવાનો નિર્ણય વ્યવસ્થાપક મંડળની બેઠકમાં કરવામાં આવ્યો છે. વીએસ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર સંદીપ મલ્હાને રજૂ કરેલા 128.23 કરોડના બજેટમાં વ્યવસ્થાપક મંડળે 4.12 કરોડના વધારા સૂચવી 132.35 કરોડની બજેટને મંજૂરી આપી દીધી છે. વીએસ હોસ્પિટલના ચેરમેન અને મેયર ગૌતમ શાહે જણાવ્યું કે વીએસમાં અત્યાર સુધીમાં 271 પ્રકારની દવાઓ દર્દીઓને આપવામાં આવતી હતી, પરંતુ હવે કુલ 575 મેડિકલ આઇટમ એટલે કે દવાઓ સહિત દર્દીઓને વિનામૂલ્યે આપવામાં આવશે. તે માટે 1 કરોડની જોગવાઈ પણ કરવામાં આવી છે. તેમણે વધુમાં જણાવ્યું કે ગાયનેક વિભાગને વધુ સજ્જ તથા આધુનિક બનાવવા માટે તેના થકી મહિલાઓ તેમજ નવજાત શિશુઓના સઘન સારવાર આપી શકાય તે માટે 2.5 કરોડ જેટલી માતબર રકમ અનેક પ્રકારના સાધનોની ખરીદી માટે ફાળવવામાં આવી છે. શેઠ વીએસ હોસ્પિટલ શેઠ ચિનુભાઈ પ્રસૂતિ ગૃહના બિલ્ડિંગ વર્ષો જૂનું હોવાથી તેમાં વોર્ડ અને વિભાગનું રિફિટિંગ તથા રિનોવેશન માટે 25 લાખની જોગવાઈ પણ કરવામાં આવી છે. વીએસ હોસ્પિટલની આવક 4.90 કરોડ જેટલી નોંધાઈ છે અને રાજ્ય સરકાર તરફથી 2 કરોડની ગ્રાન્ટ મળે છે. તેની સામે મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી વીએસ હોસ્પિટલને ગ્રાન્ટ પેટે 125.44 કરોડ રૂપિયા ફાળવવામાં આવશે. ચેરમેને કહ્યું કે આધુનિક કાર્ડિયોલોજી પ્રોસેસ કરતા પહેલા હૃદયના કાર્યની અનિયમિતતાની સારવાર માટે મલ્ટી ચેન ઇસી મશીન આવશ્યક હોવાથી 6 લાખના ખર્ચે 3 મશીનની ખરીદી તેમજ ECG, blood pressure, pulse rate, temperature, લોહીમાં ઓક્સિજન વગેરે માટે 6 લાખના ખર્ચે 4 નંગ મલ્ટીપેરા મોનિટરિંગ મશીનની ખરીદી પણ કરવાની જોગવાઈ કરવામાં આવી છે. વીએસ હોસ્પિટલની માહિતી માટે ડેપ્યુટી મેયર, પક્ષના નેતા, દંડક સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન સહિતના મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા. તો મિત્રો, ફરીથી ગણતંત્ર દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ એસ લાઈવ વેબ ચેનલ તરફથી સમગ્ર દેશવાસીઓને આપવામાં આવે છે. તેમજ આ પ્રસંગે ગણતંત્ર પર્વ નિમિત્તે, ગણતંત્ર દિન નિમિત્તે એસ લાઈવ ચેનલની સમગ્ર ટીમ દ્વારા સમગ્ર દેશવાસીઓને શુભેચ્છાઓ પાઠવવામાં આવે છે.